તો સુરેન્દ્રનગરના દાળમિલ રોડ ઉપર આવેલા ગ્રાઉન્ડ ખાતે એક સાથે પાંચ હજારથી વધુ સર્વજ્ઞાતિના લોકોએ ભાજપ વિરોધમાં મતદાન કરવા અંગેના શપથ લીધા. આ સંમેલનમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપ પર આકરા પ્રહાર કર્યા, જેમાં તેમણે કહ્યું કે ભાજપના નેતાઓ ભાન ભૂલ્યા છે, તમામ સમાજ વિશે વાણી વિલાસ કરી રહ્યા છે. શક્તિસિંહે ક્ષત્રિય સમાજ તેમજ બ્રાહ્મણ સમાજ, બારોટ સમાજ સહિતના આગેવાનોએ જાહેર મંચ પરથી કોંગ્રેસને ટેકો જાહેર કર્યો.
ભાજપના પ્રત્યાશીએ ભૂતકાળમાં બનાસકાંઠામાં માલધારી સમાજ વિશે જેમ તેમ બોલ્યા, લેઉવા પટેલ સમાજ વિશે જેમ તેમ બોલ્યા. એટલે આ પ્રકારની પરિસ્થિતિની સામે કમસે કમ વડાપ્રધાન શ્રી આવ્યા ત્યારે અપેક્ષા કે એઓ આ દેશની મા બેન દીકરીઓનું જે અપમાન થયું છે એના વિશે કમસે કમ બે શબ્દો બોલે, પરંતુ એક શબ્દ નહીં બોલ્યા અને હાસ્યાસ્પદ વાતો કરીને કહે, તમારી બે ભેંસ હશે તો એક ભેંસ કોંગ્રેસની સરકાર લઈ જશે. આવી વાતો પ્રધાનમંત્રીને શું?